અંબાલાલ પટેલે પણ કહ્યું કે આવનારા દિવસોમાં વરસાદ વધી શકે છે. ત્યારે જે પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે, તો હવે જોવાનું એ રહેશે કે કયા પ્રકારના વાદળો બંધાઈ રહ્યા છે, ક્યાં વધારે વરસાદની શક્યતા છે અને હાલમાં વરસાદ કયા કયા જિલ્લાઓમાં અને ગુજરાતમાં કઈ વરસાદને લઈને પરિસ્થિતિ શું છે. આ તમામ અપડેટ્સ માટે અત્યારે ન્યૂઝરૂમ લાઈવથી વિન્ડી જે ફોરકાસ્ટ છે ત્યાંથી અમારા સંવાદદાતા પાર્થ મોદી જોડાયા છે, અમારા સહયોગી. પાર્થ, જણાવો કે અત્યારે જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગે આગાહી કરી છે, અંબાલાલ પટેલે આગાહી કરી છે, ત્યારે વિન્ડી ફોરકાસ્ટ પ્રમાણે શું કહેવા માંગે છે સમગ્ર વાતાવરણને ને ખાસ કરીને હવામાનને લઈને?
કરી સમાચારના શરૂઆતમાં આપણે હવામાન નિષ્ણાંતની વાત સાંભળી, સાથે સાથે હવામાન વિભાગની પણ આપણે વાત સાંભળી કે આવનારા 5 દિવસ જે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ જે સેવામાં આવી રહી છે અને ખાસ કરીને કચ્છનું જે રીઝન છે, સૌરાષ્ટ્રના અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ તમામ જગ્યાએ અતિ ભારે, અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આવનારા 5 દિવસ જે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. એની સાથે સાથે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવે આપણે સ્ક્રીન ઉપર જઈએ છીએ. સ્ક્રીન ઉપર જઈને અલગ અલગ એંગલથી આપણે જોવાનો એક પ્રયત્ન કરીશું. આ ગુજરાતનો જે નકશો છે, ગુજરાતના મેપની અંદર તમે જોઈ શકો છો કે જે આ કચ્છવાળો જે વિસ્તાર છે, જે દરિયાકાંઠાવાળો વિસ્તાર છે, ત્યાં જે અરબ સાગરનું જે ટ્રફ બની રહ્યું છે કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, એની અસર તમે મહત્તમ જોઈ શકો છો કે આ વિસ્તારમાં જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને બીજી બાજુ જો જોવા જઈએ કચ્છના રીઝનમાં પણ જોવા મળી રહ્યું છે. હવે એક સેટેલાઇટ વ્યૂની દ્રષ્ટિ પણ આપણે જોઈએ તો આપણને સ્પષ્ટ અહીંયા દેખાય છે કે જે દરિયાકાંઠાના વિસ્તારો છે કે દ્વારકા છે, જુનાગઢ છે, ઉના છે, આ તમામ જગ્યાએ સૌરાષ્ટ્રનો આ પટ્ટો જે છે ત્યાં વધારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન, એક વધારે પ્રેશર અહીંયા ક્રિએટ થયું છે હવાનું, જેના કારણે અહીંયા અતિ ભારે વરસાદની આગાહી છે. એની સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો આ કચ્છનો નલિયા છે, ગાંધીધામ છે, આ વિસ્તારમાં પણ એ જ પ્રેશર સિસ્ટમ સક્રિય બની રહી છે. મધ્ય ગુજરાતમાં પણ છે. મધ્ય ગુજરાતમાં હળવા વરસાદની શક્યતા છે, ભારે વરસાદની એટલી બધી શક્યતાઓ નથી. આ વચ્ચે જ્યારે હવે વાત કરીશું હવાના પ્રેશર, હવાનું પ્રેશર કેટલું છે, કઈ જગ્યાએ કેટલું હવા, કેટલી ગતિએ હવા પવન સાથે વરસાદ વરસી શકે છે. આ જે વિસ્તાર છે, આ તમામ જે વિસ્તાર છે, આ અરબ સમુદ્રનો વિસ્તાર છે. આ અરબ સમુદ્રની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન, જે બે સિસ્ટમો હવામાન નિષ્ણાંતોએ વ્યક્ત કરી છે અને હવામાન વિભાગે જે બે સિસ્ટમ વ્યક્ત કરી છે સાયક્લોનિક સર્ક્યુલેશનની, એક તો અરબ સમુદ્રની અંદર એક સર્ક્યુલેશન બની રહ્યું છે, એક મધ્ય ગુજરાતની અંદર એક ટ્રફ બની રહ્યું છે, એક વરસાદી ટ્રફ બની રહ્યું છે જે સીધું મધ્યપ્રદેશ સુધી પણ જઈ રહ્યું છે. એક ઉત્તર ગુજરાતની વાત કરો તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા છે, આ તમામ વિસ્તારની અંદર વરસાદ થવાની શક્યતા છે. બીજી બાજુ હવે આપણે આગળ જઈએ, રેનની શું સિસ્ટમ છે, રેન અને થંડર ઠંડરની જ્યારે વાત કરીએ તો ભારે પવન સાથે કે પછી ભારે એક વાવાઝોડા સાથે કયા કયા વિસ્તારોની અંદર વરસાદ ગમરોળી શકે છે, તો આ સ્પષ્ટપણે અહીંયા મેપની દ્રષ્ટિએ આપણે જોઈ શકીએ છીએ. દ્વારકા ખાસ કરીને દ્વારકા વધારે પડતું રેડ એલર્ટની અંદર જોવા મળી રહ્યું છે, કારણ કે ત્યાં વધુ પડતું એક સિસ્ટમ સક્રિય થઈ રહ્યું છે. અને આપણે સૌ કોઈને ખબર છે કે દ્વારકા દરિયાકાંઠાનો આખો જે વિસ્તાર છે એ પટ્ટાની અંદર જે થંડર છે, થંડર અહીંયા બની રહ્યું છે, મોજા બની રહ્યા છે, અહીંયા વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. આ સાથે વિરમગામનો આ વિસ્તાર છે ત્યાં એક ઠંડર બની રહ્યું છે. હિંમતનગર, બનાસ, સાબરકાંઠા વિસ્તારની અંદર પણ ક્યાંક ઠંડર બની રહ્યું છે. પણ આ જે વિસ્તાર છે એ હજુ એટલા પાવરફુલ નથી જોવા મળી રહ્યા. પરંતુ જ્યારે આ જે નીચેનો જે પટ્ટો છે, જે દરિયાઈ કાંઠાનો જે વિસ્તાર છે, ત્યાં વધારે પડતું હવાનું પ્રેશર જોવા મળી રહ્યું છે. હવે વાત કરીએ કે કેટલી ઝડપથી પવન ફૂંકાશે, તો આ તમામ જગ્યાએ આ જે આપણે ભાગ જોઈ શકીએ છીએ, યલો છે, જે આ ઓરેન્જ કલરમાં છે, એ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની આ ઝડપ નક્કી કરી રહ્યું છે. એ બતાવી રહ્યું છે કે આટલા 40થી મિનિમમ 50 કિલોમીટરની ઝડપે પવન અહીંયા ફૂંકાઈ શકે છે. અને જે રીતે હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે કે આવનારા 5 દિવસ ખાસ કરીને કચ્છ છે, આ તમામ જે વિસ્તારો છે કે જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, આ તમામ જગ્યાએ રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એની સાથે સાથે ઓરેન્જ એલર્ટની જો આપણે વાત કરીએ તો ઉપરના જે સરહદી વિસ્તારોની જો વાત કરીએ તો એક બનાસકાંઠા છે, પાટણ છે, પછી વચ્ચે જ્યારે મધ્ય ગુજરાતથી અડીને આવેલા મોરબી છે, રાજકોટ છે, સૌરાષ્ટ્ર રીજનની વાત છે તો અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, દીવ છે, ખાસ કરીને આ તમામ જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. બીજી બાજુ દક્ષિણ ગુજરાત કે એ સાઈડની જ્યારે વાત કરીએ તો ત્યાં ક્યાં રેડ એલર્ટ છે ને ક્યાં ઓરેન્જ એલર્ટ છે એની વાત કરીએ તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, આ તમામ એવી જગ્યા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. સુરત અને નવસારી આ એ વિસ્તાર છે કે જ્યાં રેડ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. તાપી છે જે નીચેનો વિસ્તાર છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ છે, ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ છે. પરંતુ બીજી બાજુ મધ્ય ગુજરાતની જો ખાસ કરીને વાત કરીએ કે મહેસાણા છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, આણંદ છે, ખેડા છે, આ તમામ જગ્યાએ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે ભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. પણ ત્યાં એટલું આપણે સજાગ રહેવાની જરૂર છે. અને આવનારા 5 દિવસ જે રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વાત કરો કે પછી હવામાન વિભાગની વાત કરો, તમામ દ્વારા એક તકેદારીના ભાગરૂપે એક સ્પષ્ટપણે કહેવામાં આવી રહ્યું છે કે વરસાદ હા થોડો લેટ આવ્યો છે, પરંતુ આ વખતે મેઘરાજા ક્યાંક ભૂકા કાઢે તો નવાઈ નહીં. જે પરિસ્થિતિ બની રહી છે ને પરિસ્થિતિને જોતા ગવર્મેન્ટ ગુજરાત સરકાર દ્વારા પણ જે તૈયારીઓના ભાગરૂપે વાત કરીએ તો એનડીઆરએફની ટીમો છે કે પછી એસડીઆરએફની ટીમો છે, આ તમામ ટીમોને તૈનાત પણ કરી દેવામાં આવી છે. અલગ અલગ રીઝનની અંદર રાજકોટમાં તૈનાત કરવામાં આવ્યું છે, જામનગરનો જે વિસ્તાર છે ત્યાં એનડીઆરએફની ટીમો છે, અલગ અલગ 8 ટુકડીઓ અલગ અલગ રીતે તૈનાત કરી દેવામાં આવી છે. અને બીજી વસ્તુ જે મેટ્રો સિટી છે એ રાજકોટની વાત કરો કે અમદાવાદની વાત કરો, વડોદરાની વાત કરો, આ તમામ જગ્યાએ કંટ્રોલ રૂમ પણ ગોઠવી દેવામાં આવ્યા છે કે કોઈ જગ્યાએ વરસાદ વધારે પડી જાય છે તો કોઈ જગ્યાએ કોઈ વ્યવસ્થાના ભાગરૂપે જો કોઈ તકલીફ હોય તો કંટ્રોલ રૂમ દ્વારા તાત્કાલિક એ તમામ જગ્યાએ સગવડો પહોંચાડી શકાય કે સુવિધાઓ પહોંચાડી શકાય, આ કંટ્રોલ રૂમ દ્વારા તેનું પણ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. એટલે વરસાદની ચાતક આપણે આતુરતાથી રાહ જોતા હતા. ગરમીનો જે માહોલ હતો, 50-47 ડિગ્રી સુધીનું તાપમાન હતું ને સૌ કોઈ આશાને અપેક્ષા રાખતું હતું કે વરસાદ આવે જેથી કરીને ઠંડક મળે. પરંતુ હા, વરસાદની શરૂઆત તો થઈ છે, પરંતુ વરસાદે એક વસ્તુ તો નક્કી કરી દીધી છે કે આ વખતે ક્યાંક વરસાદ ભૂકા કાઢે તો નવાઈ નહીં. પણ એની સાથે સાથે એ ટાંકવું પડશે કે આ વખતે 12% જેટલો વરસાદ ઓછો થાય એવી પણ ક્યાંક આગાહી હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યો છે. જો આ શરૂઆતના સમયમાં અતિ ભારેથી ભારે વરસાદ પડી જાય તો કદાચ પાછળના દિવસોની અંદર વરસાદ ખેંચાય એ પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. એટલે હવે એ જોવાનું છે કે આવનારા 5 દિવસોની ખાસ કરીને જો વાત થાય છે, હવામાન વિભાગ દ્વારા એ વધારે ક્રુશિયલ માનવામાં આવી રહ્યા છે, કારણ કે ત્યાં અત્યંત ભારે વરસાદની આગાહી છે, તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી છે, કેટલાક વિસ્તારોની અંદર મધ્ય વરસાદની આગાહી છે, મધ્યમ વરસાદની આગાહી છે. તો આ રીતેની હવામાન વિભાગની અત્યાર સુધીની આગાહી છે. પરંતુ એની સાથે સાથે આપણે એ તકેદારી રહેવાની છે કે જે તે જગ્યાએ જે પાણી ભરાય છે, તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પણ કરવામાં આવે અને એ તૈયારીઓના ભાગરૂપે કોઈને તકલીફ ના પડે એનું ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. અને આવનારા દિવસમાં એટલી ચોક્કસ છે કે મેઘરાજા ભૂકા કાઢે તો નવાઈ નહીં. જી દિલીપ.
ચલો, બિલકુલ પાર્થ મોદી અમારા જે સહયોગી છે એમણે જે પ્રમાણે માહિતી આપી કે ક્યાંક જે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ખાસ તો જે વિન્ડી બ્રોડકાસ્ટ પ્રમાણે જે એમણે વાત કરી કે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વરસાદની ભારે આગાહી છે. એક હવાનું પ્રેશર ચોક્કસ બન્યું છે અને જે ખાસ વાત કરીએ તો અરબ સાગરમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે એને લઈને હવાનું દબાણ તો ચોક્કસ ઊભું થયું છે. તો આગામી 5 દિવસ ભારે વરસાદ પડી શકે છે. અને મધ્ય ગુજરાતની પણ સાથે એમણે વાત કરી કે ત્યાં એટલી અસર વરસાદની જોવા નહીં મળે, પણ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ચોક્કસ હવાનું દબાણ રહેશે, પવન રહેશે. કચ્છમાં પણ એમણે જે ખાસ કરીને વાત કરી કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની જે શક્યતા છે એની જગ્યાએ કચ્છ અને સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં વધુ વરસાદ પડી શકે છે. અને ખાસ તો સુરત, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ક્યાંક વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો ભારે વરસાદની આગાહી ચોક્કસ કરવામાં આવી છે, પણ ખાસ તો બનાસકાંઠા, પાટણ અને પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદ પડી શકે છે. પવન સાથે વરસાદ વરસવાની જે વાત અમારા સહયોગી પાર્થ મોદીએ કરી અને ખાસ તો કંટ્રોલ રૂમ જે તૈનાત કરવામાં આવ્યો છે, એ કંટ્રોલ રૂમ દ્વારા જે કોઈ વરસાદ જ્યાં પડી રહ્યો છે ત્યાં ચાંપતી નજર રાખવામાં આવી છે અને જે પ્રમાણે જરૂરિયાત પડે તે પ્રમાણે એનડીઆરએફની ટીમ અને એસડીઆરએફની ટીમ તૈનાત છે. કંટ્રોલ રૂમથી તેમનો પણ સંપર્ક કરીને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં 9 ટીમો તૈનાત કરવામાં આવી છે. અને એ સ્ટેન્ડ બાય રાખવાનું કારણ એ છે કે જો કોઈ જગ્યાએ ભારે વરસાદ પડી જાય અને જો રેસ્ક્યુની જરૂર પડે તો કંટ્રોલ રૂમમાંથી સીધો જ મેસેજ આપી શકાય અને એ મેસેજ દ્વારા લોકોની મદદે પહોંચવા માટે એનડીઆરએફ કે એસડીઆરએફની ટીમને પણ કહી શકાય. પણ ઘણી જગ્યાએ અત્યારે જે વરસાદની વાત કરી પાર્થ મોદીએ એ પ્રમાણે ક્યાંક વરસાદ એવો પડી શકે છે કે ભૂકા પણ બોલાવી દે. અને અત્યારે જે પ્રમાણે વરસાદ વરસ્યો છે, ચોક્કસ અમુક જિલ્લાઓમાં જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે, લોકોને હાલાકી પડી રહી છે. અને જે શહેરી વિસ્તારો છે, જે મહાનગરપાલિકા છે, ત્યાં જે વરસાદ વરસ્યો છે એને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને રોડ રસ્તા જે પાણી પાણી થયા છે, તો એમાં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ખૂબ જ સાવચેતીથી પોતાના વ્હીકલ ચલાવવા પડે છે. ટુ વ્હીલર ખાસ કરીને જો મોટો ખાડો આવી જાય તો પડી જવાની શક્યતા હોય છે. પણ જે પ્રમાણે અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે 2 દિવસ જે ઉત્તર અરબ સાગરમાં સાયક્લોનિક બની રહ્યું છે અને દેશના મોટા ભાગમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે એને લઈને એક પછી એક લો પ્રેશર અને એને કારણે જે જુલાઈ મહિનાની શરૂઆત થઈ છે એટલે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી છે. અને અંબાલાલ પટેલ જે હવામાન નિષ્ણાંત છે ને એમની આગાહી પ્રમાણે ગુજરાતની જો વાત કરીએ તો